Good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો બધાને આજે ફર્સ્ટ એપ્રિલ છે, તો કોને કોને એપ્રિલ ફૂલ બનાવ્યા? મેં તો હજી બનાવ્યા નથી કોઈને, તો ટ્રાય કરીએ એપ્રિલ ફૂલ બનાવવા માટે. તો ચાલો, તો ફ્રેન્ડ્સ, આજે એપ્રિલ ફૂલ બનાવવાની મેં કોશિશ કરી છે મારા હસબન્ડને. તો મેં એવું કીધું કે મમ્મીનો ફોન આવ્યો હતો અને મારા કાકાના છોકરાના મેરેજ છે, તો મારા કાકા અહીંયા આવવાનું કહે છે, એવું મેં જો કહેવાય એપ્રિલ ફૂલ બનાવવા માટે મેં એવો ફોન કર્યો હતો. અને હવે જોઈએ કે રિટર્ન ફોન આવે તો શું કહે છે મારા હસબન્ડ, એવું મેં કીધું હતું. તો એ કેમેરામાં કેચઅપ કરવાનું રહી ગયું, કર્યું હતું પણ થોડીક મિસ્ટેક થઈ ગઈ એટલે મેં ન કાઢી નાખ્યું. પણ હવે એમનું રિએક્શન કેવું હોય છે એ હું તમને હવે બતાવીશ વિડીયોમાં. તો ચાલો જોશું આજે એપ્રિલ ફૂલ બને છે મારા હસબન્ડ કે પછી આ આઈડિયા છે મારો કેન્સલ થાય છે કે કેવું રહે છે. તો મારા હસબન્ડ મારા મમ્મીને કોલ કરશે કે નહીં કરશે એ અત્યારે વિચારું છું. I think કદાચ કરશે, જોઈએ હવે ફોન આવે ત્યારે ખબર. આવી ગયા? એપ્રિલ ફૂલ કેમ ના બન્યા?
એપ્રિલ ફૂલ બની જઈએ અમે.
ક્યાં બની ગયા?
ના હોય ને.
આ માણસ છે ને એટલું ચાલાક છે, જેને બુદ્ધિ છે ને જ્યારે કામ કરવાની હોય ત્યારે નથી કરતી અને કરવાની હોય ત્યારે ત્યારે નથી કરતી. તો આ છે ને મારો પોપટ કરી નાખ્યો આજે. હું આજે એમને એપ્રિલ ફૂલ બનાવવાનો વિચાર કરતી હતી. યા, કેવા દાંત કાઢે, પોપટ થઈ ગયો આપણો.
पानी लेके आओ।
इसको है ना मैंने પૂર દિયા હે યાર. આની અંદર કોકને પૂરી દીધો છે મેં. જો નહીં ખોલું, પહેલે બોલો સોરી બોલો. हाँ तो नहीं खोलूं, सॉरी बोलो, बोलो हमसे पंगा नहीं लोगे, बोलो लोगे पंगा?
मैं लूंगा पंगा, मैं लूंगा पंगा पंगा, मैं लूंगा पंगा। हटो उसे हटो।
अभी ये चांपलू, पापा का चांपलू वो खोलेगा।
अभी तुम्हारा भी गेम बजेगा।
निकाल।
मैं निकाल दो।
इसको है ना इसके अंदर डाल।
हमारा प्लान खराब हो गया।
કેવી મજા આવી ટોયલેટમાં? આ આ માણસ બહુ ગંદુ છે. અમારા ટોયલેટ આજ સવારે મસ્ત મેં ક્લીન કર્યું હતું બધું, બાથરૂમ અને સંડાસ બી ભેગું છે. આ માણસે એવી હાલત કરી દીધી કે અહીંયા રૂમમાં રહેવાતું નહીં. આ બધા બેહોશ થઈ ગયા છે. એક આડો પડી ગયો અને પેલો થોડી એનર્જી છે એ એ પડ્યો બે ભાન. ક્યાં ખાતે હો, ક્યાં ખાતે હો?
આપણે પોતે.
પોતે હું પોતે. આ આ આ રેડામાં બહુ ગેસ જ હોય છે, ગેસ ગંદાતા.
તારથી દસ ગણો સારો ગેસ હોય.
જા. સારા આ બધા બે ભાન થઈ ગયા. અહીંયા અમે ઊંઘે છીએ ને આ અહીંયા ટોયલેટ ગયા ને તો બધું આખું રૂમ ગંદુ થઈ ગયું.
કઈ ગંદુ નહીં.
છી.
सबसे डेंजर गैस એ छोटी चूही मारती है.
मैं मार रहा हूँ।
खुद ટોયલેટ જાય, ખુદ આમ નાક આમ કરું.
नहीं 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 नहीं। ए मारी ए आवे दे।
એ તેરી બેઇજ્જતી કરતી દેખ.
बेइज्जती करेगा ना तो निकाल नहीं सकता है ठीक है।
આ આવું એવું કે છે પપ્પા કે તું ટોયલેટમાં જાય ને તો આવી રીતના આમ નાક દબાઈ દે છે આમ.
अरे मेरे को मत बोल।
ऐसे ऐसे ऐसा नाक दबा देता है. तू सच ऐसा करता है?
ऐसे करके बैठता है.
अरे मुझे, अबे मुझे स्मेल आती है इसलिए साला
ये
स्मेल बोलता है अबे साला।
હું સાંજે કેન્ડી ખાઈએ છીએ. કેન્ડી ખાતા ખાતા Video પણ બનાવે છે. તો ત્યાં ખાય છે અને મેં રૂસાને બી વાર વાર કહે છે. તો આજે હવે બહુ મજાક મસ્તી કરી. છેલ્લે હવે જો રૂસાને કેવું થાય. હમ તો Video મારો સારો લાગ્યો, લાઈક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો બધાને જય શ્રી કૃષ્ણ.